તો બીજી તરફ સુરતમાં મોડલની કારને આગ ચાંપવાનો મામલો. આગ ચાંપનાર તનિશ જૈન અને સચ્ચુની ધરપકડ કરવામાં આવી છે. આરોપી મિતેશને પણ દબોચી લેવાયો. આંચલસિંહે મિતેશ જૈનની સાથે બોલચાલ બંધ કરી હતી, ત્યારે આંચલસિંહે મિતેશ સાથે બોલચાલ બંધ કરતા કાર સળગાવી દેવામાં આવી. મોડલ આંચલસિંહની મર્સિડીઝ કારને આગ ચંપી હતી. પોલીસે મિતેશ જૈનના મિત્રો નિતેશ અને સચ્ચુ રાયની ધરપકડ કરી છે. બનાવ મામલે મોડલ આંચલસિંહે ગંભીર આક્ષેપો કર્યા હતા. મિતેશ જૈને પોતાની સાથે સંબંધ રાખવા ધાક ધમકી આપતો હતો, ત્યારે આંચલ મારી નહીં તો કોઈની નહીં તેવી ધમકી આપી આંચલને એસિડ એટેક કરીને સળગાવી દેવાની પણ ધમકી આપી હતી. આંચલની વિગત જાણવા માટે કારમાં જીપીએસ સિસ્ટમ ચિપકાવી હતી. આરોપીઓએ આંચલના સગા સંબંધીઓની કારને પણ નુકસાન પહોંચાડ્યું હતું.
ગત તારીખ 29 મે 2025ના રોજ અલથાણ પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી જે છે એ આરોપી મિતેશ જૈન વિરુદ્ધ પોતાના ફેક એકાઉન્ટ બનાવીને પોતાના જે સાથે રિલેશનના સમયના ફોટોગ્રાફ્સ છે એ ફેક એકાઉન્ટ પર અપલોડ કરીને એમના ફેમિલી મેમ્બરને વાયરલ કરવાના, આ ઉપરાંત એમને અજાણ્યા નંબર પર વોટ્સઅપથી એમની સાથે ગાળી ગલોચ કરવાની એક ફરિયાદ આપેલી, જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશને જે આરોપી જે છે મિતેશ જૈન એને વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશને અટક કરેલ હોય તેની પાસેથી કાયદેસર રીતે પકડી લાવીને આજરોજ જે છે ગઈકાલે અટક કરેલ છે અને આજરોજ એને યોગ્ય જામીન રજૂ કરતા જામીન મુક્ત કરેલ છે. અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ બીએનએસની કલમ 78(2), 351(3), 352 અને 356(2) મુજબ ગુનો દાખલ કરાવેલ છે. આ ઉપરાંત IT એક્ટની કલમ 66E, 67 અને 67A મુજબ ગુનો દાખલ થયેલ છે. હાલ જે છે તપાસ ચાલુ છે. ફરિયાદીનું એવું જણાવેલ છે કે ભાઈ, જે તે સમયે એ લોકો જ્યારે એકબીજા સાથે રિલેશનમાં હતા ત્યારના જે એમના કોમન ફોટોગ્રાફ્સ છે એ આજે પણ એમની પાસે છે અને જે પોતાના ફરિયાદીના જે સગા સંબંધીઓ છે એને ફરિયાદીના નામનું ખોટું જે છે ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવીને એના દ્વારા એ મોકલે છે, એ રીતની એમની રજૂઆત હતી. એમાં ફરિયાદી એવું જણાવેલ છે કે જ્યારે તેઓ એકબીજા સાથે અગાઉ રિલેશનમાં હતા ત્યારે જે એમનો જીમેલ એકાઉન્ટનો પાસવર્ડને જે છે એ આ કામના આરોપી મિતેશને ખબર છે, જેથી કરીને એમના જે અગાઉનું જીમેલ આઈડી જે છે એનો ઉપયોગ કરીને નવા ફેક આઈડી બનાવેલા છે અને એ ફેક આઈડીનો ઉપયોગ કરીને એમણે જે છે આ રીતે એમને પરેશાન કરવાનું ચાલુ રાખેલ છે. જે અગાઉ એક વેસુ પોલીસ સ્ટેશનમાં કાર સળગાવવાનો ગુનો નોંધાયેલો છે, એમાં પણ જે સહ આરોપી જે છે એમને એમના નામ બાબતે ઉલ્લેખ કરેલ છે, જેથી અમે હાલ જે છે આરોપીને વેસુ Police Station ખાતે ટ્રાન્સફર કરી નાખેલ છે.